સુરતના કતારગામ ખાતે શ્રી યદુનંદન યુવક મંડળ કતારગામ અમરોલી સમસતા આવેલા શ્રીજી ફાર્મ ખાતે રવિવારના રોજ શ્રી યદુનંદન આહિર યુવક મંડળ કતારગામ અને અમરોલી તથા સમસતાહેર સમાજ દ્વારા આઠમો મિલન અને અભિવાદન સમારોહનું આયોજન કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં સમાજમાં લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તો સમાજના ગૌરવ એવા વડીલો તેમજ તેજસ્વી વિદ્યાર્થીઓનું પણ આ કાર્યક્રમમાં સન્માન કરાયું શ્રી યદુનંદન આહિર યુવક મંડળ કદાર ગામ અમરોલી સમસ્ત આહિર સમાજ દ્વારા યોજાયેલા સ્નેહમિલન અને અભિવાદન સમારોહમાં મોટી સંખ્યામાં સમાજના લોકો હાજર રહ્યા અને કાર્યક્રમને સફળ બનાવ્યો તો આ કાર્યક્રમમાં રક્તદાન કેમ્પ પણ યોજાયો હતો જેમાં દોઢસો જેટલી રક્તની બોટલો એકત્રિત કરાઈ હતી મારું નામ અલ્પેશ વેડા સાદુભાઈ હું આર્કિટેક્ટ સિવિલ એન્જિનિયર અમે યદુનંદન આહિર યુવક મંડળ કતારગામ અમરોલી ઉત્તરાયણમાં ચલાવીએ છીએ આ મંડળ ચલાવવાનો અમારો મેન હેતુ એ છે કે સમાજના દરેક ભાઈઓ બહેનો એક થઈ અને જોડાય અને મંડળનો મેન હેતુ બીજો કે સમાજની અંદર જ્યારે છોકરાઓ ભણવામાં હોશિયાર હોય અને કોઈ એમને અગવડતા પડતી હોય અનુભવની કે કોઈ આગળ માર્ગદર્શનની જરૂરિયાત પડતી હોય છે ત્યારે મંડળ દ્વારા એમને માર્ગદર્શન આપવામાં આવે છે અને સામાજિક શૈક્ષણિક ત્યાર પછી મેડિકલ ક્ષેત્રે જ્યારે કોઈ પણ ગમે ત્યારે આપતી આવે ત્યારે પણ આ મંડળ દ્વારા એમને પ્રોત્સાહન કરવામાં આવે છે બીજું કે દર મહિને અમારે

કેમ્પ અમે રાખેલો છે અને બીજો પણ હેલ્થ ચેકઅપ ચેકઅપનો પણ ફ્રી કેમ્પ રાખેલો છે બ્લડનો અમારે દોઢસો જેવો ટાર્ગેટ છે દોઢસો બોટલનો સમાજને મેસેજ એ આપવાનો છે કે જેટલું એક અને સંગઠન જેટલું રહેશું એટલો સમાજ વધારે વિકસિત થશે અને વધારે સમાજમાં આવનારી પેઢી છે જે આજના બાળકો છે સંગઠનથી શાખાથી આવનારા બાળકોને પણ કંઈક નવી જાણવાની ક્ષતિ મળશે કે સંગઠનથી સમાજ એકદમ મજબૂત થાય છે બ્યુરો રિપોર્ટ S9 ન્યુઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યુઝ સાથે